આપણું રાષ્ટ્ર આજે 25મી ડિસેમ્બર પૂર્વ પ્રધાનમંત્રી શ્રી અટલ બિહારી વાજપેયીની 100મી જન્મજયંતિની ઉજવણી કરી રહ્યું છે. vadodara માં પણ vadodara શહેર બીજેપી બક્ષીપંચ મોરચા દ્વારા દર વર્ષે એસએસજી હોસ્પિટલમાં સેવાકીય કાર્યો સાથે ઉજવણી કરાય છે. જે અંતર્ગત આજરોજ vadodara શહેર બીજેપી પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહ, પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ, શહેરના ત્રણેય મહામંત્રીઓ, બક્ષીપંચ મોરચાના અગ્રણીઓ, કાર્યકરોની ઉપસ્થિતિ વચ્ચે એસએસજી હોસ્પિટલમાં માતાઓ અને બાળકોને ફૂડ વિતરણ કરવામાં આવ્યું હતું. એસએસજી હોસ્પિટલના સ્ત્રીરોગ વિભાગમાં 350થી વધુને આ ફૂડ વિતરણ કરવામાં આવ્યું હતું. જે સંદર્ભે પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ અને શહેર પ્રમુખ ડોક્ટર વિજય શાહે માહિતી આપી હતી.
અટલ બિહારી વાજપેયીજીના આજે 100મો જન્મદિવસ છે. ભારતીય જનતા પાર્ટીની પરંપરા પ્રમાણે દરેકે દરેક કાર્યકર્તાના જન્મદિવસની ઉજવણી એ હંમેશા કોઈને કોઈ પ્રકારના સામાજિક કાર્યના માધ્યમથી થતી હોય છે. પછી એ કાર્યકર્તા પેજનો પ્રમુખ પણ હોઈ શકે છે, એ વોર્ડનો પ્રમુખ હોઈ શકે, ચૂંટાયેલો કોર્પોરેટર હોય કે દેશના વડાપ્રધાન હોય. તો આજે એમની જન્મજયંતિ પ્રસંગે vadodara મહાનગર વિશેષ રીતે ઓબીસી મોરચાના માધ્યમથી સર સયાજીરાવ જનરલ હોસ્પિટલ ખાતે 350થી પણ વધારે દર્દીઓ માટે ફ્રૂટ વિતરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને બાળરોગ વિભાગ અને મધર્સનો વિભાગ, આ સ્ત્રી રોગના વિભાગમાં આજે આ ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં અમારા ત્રણેય મહામંત્રીશ્રીઓ જશવંતસિંહ, રાકેશભાઈ અને સત્યનભાઈ, vadodara ના પૂર્વ સાંસદ રંજનબેન, ઓબીસી મોરચાની સમગ્ર ટીમ આજે જ્યારે ઉપસ્થિત છે ત્યારે એમને આજના વિશેષ કાર્યક્રમ માટે ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને જે રીતે અટલ બિહારી વાજપેયીએ કવિ હૃદય હોવાની સાથે સાથે દેશના લાખો કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીના માર્ગદર્શન આપેલું છે, હું માનું છું કે તેમના જન્મદિવસની આ ઉજવણી એ વિશેષ ઉજવણી છે અને vadodara મહાનગરમાં કામગીરી જેમના માધ્યમથી થઈ છે તેમને અભિનંદન આપું.